અને તમારા વિસ્તારમાં, તમારા શહેરમાં ઠંડી કેવી છે એ પણ જણાવજો. અમારા અમદાવાદમાં તો બહુ જબરજસ્ત ઠંડીનું આગમન થઈ ગયું છે. તો જો ટોપી, સ્વેટર પહેરીને તો બહાર નીકળજો. અને ખાસ મિત્રો એ જાણો કે નાના છોકરા હોય એને સ્વેટર કે ટોપી, ચંપલ, મોજા એ બધું પહેરાવી રાખજો, જેથી બીમાર થવાનો કોઈ ચાન્સ થાય નહીં. પણ તમે પણ સુરક્ષિત રહેજો. સેફ્ટી. સાલ સિઝન, ઠંડીની સિઝન ચાલે તો સ્વેટર છે, જેકેટ છે, એ બધું પહેરો. અને ના છૂટકે જ તમે ઘરની બહાર નીકળો કે ઘરમાં જ રહો તો સારું, વધુ સારું. અને બીજું કે મિત્રો, ખાસ તમને ટીપ આપે છે, અત્યારે ઠંડી સિઝન છે, પણ તો તમે ઠંડુ પાણીનું પાણી પીવા બંધ કરો અને જો ગરમ પાણી પીવાનું રાખશો નવશેકું તો તમે શરદી કે ઠંડી લાગવાનું નહીં રહે. અને બીજું કે રાતે તમે એક ગ્લાસ ગરમ પાણી પીવો નવશેકું, તો તમને ઠંડી વાવાનું પણ બંધ થઈ જશે. મિલવાનું ચાલુ પણ છે. વિડીયો તમે હવે આઠ વાગે આપણી ચેનલમાં મળી જશે, તો જોવાનું ચૂકતા નહીં. મિત્રો, તમારી એક લાઈક અને એક સબસ્ક્રાઈબ કરશો તો અમારા માટે એક મોટિવેશન થઈ જશે. અને તો બસ જો પ્રેમ તમે આપતા રહેશો, સપોર્ટ કરો છો, એવો સપોર્ટ કરતા રહેજો. બસ આજ મારો હેતુ હતો, એટલે આજ લાઈક થયો છું. તો સૌ મિત્રોને ગુડ નાઇટ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, વંદે માતરમ.